મારે ઘેરે આવજો માવા, ઝાડુ મારવાને વાલા, વેલા વેલા આવજો વાલા, ઝાડુ મારવાને વેલા. હી નોતરું દઈ દઉં છું, જો આવી જાજો. પછી કેજો ની ઝાડુ મારવાનું નોતરું નતું દીધું, અમે શું કરવા આવીએ?
હા, ના જફરી લાગે હો ઝાડુ મારતા.
હી તમે ઝાડુ મારશો તો આનાથી હારા લાગશો.
સાની મને ઝાડુ મારવા માંડ.
હું શું કહું ખબર છે ભૂતળા, હવે મારા પાસે છે ને એકે જોડી લુગડા નથી. આજે પહેરું છું ને ઈ જ છે. હવે આવી ગયામાં તો કઈ વધ્યું જ નથી. તમે હાલો ને મારે ભેગે શોપિંગ કરવા, મારે શોપિંગ કરવી છે.
બે વરસ સુધી તો તું નામ જ ના લેજે શોપિંગ નું. હું કેટલી શોપિંગ કરી તે, જીએ જોઈ તે શોપિંગ શોપિંગ ને શોપિંગ, છોકરીઓ ધરાતી જ નથી.
ના લઈ દે તો કઈ નહીં, હું તો ઓનલાઈન શોપિંગ કરી લઈશ.
કરજે ની ઓનલાઈન શોપિંગ, નકો પાર્સલ લેવા નહીં જાવ તારું.
ન જાવ તો કઈ નહીં, ભગવાન મને અસલના પગ આપ્યા છે, હું એ પૂંગી જઈશ.
હા તો તું જ લઈ આવજે જાડી. પાછી કહી દઉં પૈસા મારા પર્સમાં ન કાઢી જાજે.
તમારા પર્સમાં પૈસા ન કાઢો તો પાડોશીના પર્સમાં પૈસા કાઢી આવું.
આતંકવાદી.
હું આતંકવાદી તો તમે કેવા?
આજ હું બનાવે હે ખાવાનામાં?
તમે કયો, તમારે શું ખાવું છે?
ટમેટાનું શાક બનાવજે ને અને બાજરાના રોટલા કરજે, એટલે મોહરીઓ ખાઈને મજા આવી જાય.
ના હો, ટમેટાનું શાક નહીં બને. ટમેટા મોઘા કેટલા છે ખબર હે? પચાસ નો કિલો જડે છે. ટમેટાનું શાક નહીં બને, જુઓ ભાઈ કહી દઉં છું.
જો તારે બનાવવું જ નતું તો પૂછ્યું હું લેવા? ચૂડેલ ડાકણ.
ઈ પૂછવાનું તમારું ફરજ છે.
મૂંગી રે ને પાછળ ફરીને દંત કાઢે હે દોતારી.
Thank you, તમારા દત્ત મારાથી એ પરાશે હો, અભિનંદન.
હું દુકાને જાઉં છું તો હંધોય તૈયાર કરી રાખજે હાજે.
એ હા, બીજું કઈ?
બીજું કઈ નહીં, આજે મારા પર્સમાં પૈસા તો નથી કાઢી લીધા ને તે આવી રાજી રાજી ફરે હે રહી. રોજ તો કેવડો હોબળો ચડાવીને ફરતી હોય ને આજ રાજી રાજી ફરે હે રહી. કંક તો હાચું, કેટલા કાઢ્યા?
જય શ્રી કૃષ્ણ. મારે ઘેરે આવજો માવા, ઝાડુ મારવાને વેલા, પૂંગી આવો જલ્દી વેલા, અહીંયા ફાટી પડે કેળું. કચરન પોતન ઝાડુન બાડુન મરાવીન મરાવીન મારી કેળું ભંગી નાખી. પાછા પાડોશી કે કે તમે તો મહારાણી છો, અહીંયા કેળું ભંગાઈ ગઈ ત્યાં સુધી મહારાણી. આવી મહારાણી માર બનવું નથી, કરો તમે જ કામ. હું ચવરી એકલી રહું છું ઘરમાં કે કચરાન પોતન ઝાડુન ફટન હંધુય એકલી જ કરું. મારા સિવાય તો આ ઘરમાં કેવડું ધણ રહેશે એ તો કોઈ નહીં અડે. તમને કહું છું, કોઈ ઢોલ નગારા વગાડતા લેવા આવે ને તો સમજી જાજો, હવે તમારા કામવાળીના દી આવે છે રે નજીક. હું તો મફતનું જ્ઞાન દઉં, લેવું હોય તો લેવો, નકર કઈ નહીં, મારે શું, હું તો આ હાલી. જય શ્રી કૃષ્ણ. બાકી ભૂલ્યા જેવું નથી હો આ જ્ઞાન, કહી દઉં છું. અનુભવ બોલે અનુભવ, મારા કલેજા.
અરે બાઈ, આજ તો કેડું ભાંગી નાખી મારી. જો તો લુગડા એવા થઈ ગયા છે ને લદા જેવા, હવે તો નવા લેવા પડશે, એના વગર તો કાંઈ ઉધાર નથી. ઓ ભૂતળી બેન, ઘરે છો કે નહીં? અરે બાઈ, આ રેશમા ભાભીને ઘડીક શાંતિ નહીં, પૂંગી જાવે. એ આવો રેશમા ભાભી. હા આવ્યા ભૂતળી બેન. ઓહો, ભાગ હમારે કે આપ હમારે ઘર પધારે. Thank you. અહીંયા બેસી જાઓ ભૂતળી બેન. બેસજો બેસજો રેશમા ભાભી, એમાં પૂછવાનું શું હોય? હી તમારું જ ઘર સમજો ને. હે ભૂતળી બેન, આજ તો મેચિંગ મેચિંગ કરી જો, તમાર જેવું જ મારે જેકેટ છે. હા રેશમા ભાભી, મેચિંગ મેચિંગ. રેશમા ભાભી લ્યો એકાદું ચીમટું ભર લઉં. હી મેચિંગ મેચિંગ. એ હારે આ ભૂતળી બેન લાગે છે. હી અરે બાય રેશમા ભાભી, હમણાં તો કેમ નવા નવા લુગડા પહેરો હો? ઘરવાળા ઘણા શોપિંગ કરાવતા લાગે. એવું કાંઈ નથી ભૂતળી બેન, શિયાળો આવ્યો ને તો મેં કીધું લે કપડાં કાઢી જ નાખું, કેટલા વર્ષ આવી ગયા માં રાખી મૂકીશ. હા ઈ વાત તો સાચી તમારી હો, તમારા લુગડા હાવ લદ્દા જેવા છે જૂના જૂના. એવું તો કાંઈ નથી હો ભૂતળી બેન, આમ તો જો અત્યારે ફેશન જ ચાલે છે રહીને. હા ત્યાં હાલતી જ હોય ને રેશમા ભાભી, બીજી વાર આવી એની ફેશન, એક વાર તો આવીને વહી ગઈ હતી, આ બીજી વાર આવી ત્યાં સુધી તમે સાચવી રાખ્યું. હા ઈ છે હો. બાકી હું કયો રેશમા ભાભી, આજે આમ પાસે આંટો માર્યો, ભૂલા પડ્યા લાગો. ના રે ના, એવું કાંઈ નથી. કાલ તમારે એને જલપાબેને શું બાજવાનું થઈ ગયું તો હે ભૂતળી બેન? હે રેશમા ભાભી, હવે મારે તમને શું કેવું, એને ઘરવાળા છે ને મારા ઘરવાળાને ઓધે રવાડે ચડાવે, વિમલુન માવાન બાવાન હંધુય ખવડાવે. પાછો તો શું કે ખબર છે, હવે લત લાગી ગઈ છે, હવે નહીં છોડાય મારાથી, હવે દવાખાને જવું પડે છોડવું હોય ને તો. હા વ્યસન વાળાનું તો એવું જ છે ને. એવું કેમ હોય રેશમા ભાભી, એ નથી કઈ દોઢ વર્ષનું છોકરું કે મૂકી ન હકે. ભૂતળી બેન, હમણાં તો શોપિંગ કરવા ગઈ ને ત્યાં મેં ટી શર્ટ ગોત્યા કા તમારા જેવા, પણ મને મળ્યા જ નહીં. લ્યો, મને બહુ ગમે તમારા કપડાં. એવા જ ગમતા હોય તો લઈ જાઓ મારા, અમે મારે કાઢી જ નાખવા છે. લદા થઈ ગયા છે જુઓ ને, હું ન પહેરું હો આવા, તમારે જોતા જ લઈ જાજો. હા વરી ભૂતળી બેન, તમારા એઠા લદા તમે ના પહેરો ને હું પહેરું હે? એવા સાહુકાર થવાની કાંઈ જરૂર નથી હો, મારે તમારા લદા નથી જોતા, હું તો અસલના નવા લઈ લઈશ, ભગવાને ઘણું આપ્યું છે. હા ઈ તો સાચી જ વાત છે ને, પણ તમે કીધું મને તમારા ગમે એટલે મારું તો ફરજ બને ને. રેશમા ભાભી, તમને મારા લુગડા ગમતા હોય ને તે હું જ્યાંથી મંગાવું ને એ તમને હું મૂકી, એટલે તમે ત્યાંથી મંગાવી લેજો. ઓ વાવ, thank you ભૂતળી બેન. No no, it's my pleasure. હે ભૂતળી બેન, ક્યારેક ક્યારેક વાયડાઈ કરવાની મજા આવે કા? હો હો રેશમા ભાભી, આવડે કે ના આવડે પણ ગપ્પા તો જી લીએ. ભૂતળી બેન, મારે એટલું જ કામ હતું તે હું હવે ઘરે પૂંગી જાઉં ને તમે તમારું કામ કરો હો. ભલે હો, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ. આવજો હો રેશમા ભાભી, વરીને ક્યારેક ભૂલા પડજો.
ના ના, કઈ વાંધો નહીં હો. રેશમા ભાભી પાસે આટલા પૈસા હે ને તોય મારા જેવા સસ્તા લુગડા એને પસંદ આયા, બોલો. હી, જો તમને એકદમ વ્યાજબી ભાવમાં અને સારી ક્વોલિટી વાળા લુગડા જોતા હોય ને તો મેં લિંક રાખી છે, તમે તમ તમારે પૂંગી જાઓ, એકી નજરે ગમી જાય એવા લુગડા. હી, જય શ્રી કૃષ્ણ. હે મુઈ સોનકી, યાદ નથી કરતી હમણાં તો ભૂલી ગઈ લાગે. અરે હા, હવે સેફટી અત્યારે મેં જ તને યાદ કરી, તું કીધી કરે હે? સોનકી, હમણાં તને ખબર પડી ઓલીએ સુસાઈડ કર્યું? હા તે મુઈ ચાર દીની જિંદગી હોય ને એમાં સુસાઈડ કરી નાખે લે, હું જીવતા હશે ઈ. હું તો કહું ને સોનકી, ગમે એવી આફત આવે ને તો એ છે ને સુસાઈડ ન કરાય. ભગવાને આપણને આવી અસલ જિંદગી દીધી છે તો જીવી જણાય. અને તીએ નહીં તો કેટલા એમને એમ બચારા ફરે છે ખબર છે ફૂટપાથ ઉપર ને, તો ઈ નથી એને વિચાર આવતા ને આપણાને આવા મહેલમાં બેઠા બેઠા ને આવા વિચાર આવે લે, કેવા માણસ છે કા? હા તે ભગવાને આવો અસલ જીવ આપ્યો હે તે શું કરવા આપણે એવું કરીએ? એવા કામ કરાય જ નહીં. હું તો છે ને હંધાઈને કહું છું કે ચાર દીની જિંદગી છે, જીવો ને તો મોજ છે, નકર સમસ્યા તો રોજ રહેવાની. હું તમને છે ને એક મારું સિક્રેટ કહું, કઈ સમસ્યા આવે ને તે જરીએ મૂંઝાવાનું નહીં, સીધું ભગવાન ઉપર મૂકી દેવાનું એટલે બધુંય બરોબર થઈ જાય. હા સોનકી, હવે બોલ. હવે સોનકી, તે ઓલી રીલ્સ જોઈ મેં તને મૂકી ખબર છે? લાલો ફિલ્મની એક છોકરો છે ને એ સુસાઈડ કરવા જતો તો અને પછી એને લાલો ફિલ્મ જોઈને એવું નક્કી કર્યું કે હવે મારે જીવવું છે. હવે મુય લાલો ફિલ્મ જોઈને એને જો કેટલું મોટિવેશન જડ્યું કા. આ ફિલ્મ એક નંબર છે હો, આપણે હવે તો જોવા જાવી જ છે સોનકી. આપણે ઘરવાળા હાલે કે ના હાલે આપણે પૂંગી જાય. હી, સાચી જ વાત છે ને સોનકી. મેં તો લુગડા નક્કી કરી લીધા કયા પહેર જવાના, હમણાં નવા આવે છે ને એ પહેરવાની છું. તારે મારું મેચિંગ કરવું હોય ને તે હું તને ફોટો મૂકીશ. હી, તું એવું જ મંગાવી લેજે પછી.
હલો હલો, રિમોટ દ્યો હવે.
હેલો સોનકી, હું તારાથી પછી વાત કરું હો, ચલ બાય.
ટીવી જુએ છે કે પછી ફોનમાં વાતું કરે હે, નકરા બિલ જ ચડાવે?
બે કરું છું ભૂતળા, મને ભગવાને બે આંખો દીધી છે ને તે એક આંખે હું ટીવી જોઉં ને એક આંખે હું ફોનમાં જોઉં. એક કાને હું ટીવીમાંથી સાંભળું ને એક કાને હું મોબાઈલમાંથી સાંભળું. આવું હંધાઈને ના આવડે ભૂતળા, હોશિયાર હોય ને એને જ આવડે.
હા, એ તો મને ખબર જ છે તું કેટલી હોશિયાર છો, એટલે ઘણી વડાઈ કરવાની નહીં.
હું તમને રિમોટ આપી દઉં પણ એક શરત ઉપર.
હા બોલ, તારી શરત.
લાલો ફિલ્મ જોવા જાવી છે, તમને લાલો ફિલ્મ બતાવો ને તો હું તમને રિમોટ આપી દઉં પાંચ મહિના હાટું. હાલો, હું કોઈ દી અડું જ નહીં.
જાસુ જાસુ, પણ લોહી ચપીએ હે.
તને ખબર નથી ભૂતળા, લાલો ફિલ્મ છે ને એનાથી કેટલું ઇન્સ્પિરેશન મળે ખબર હે માણસને? એક છોકરો તો સુસાઈડ કરવા જતો હતો અને પછી લાલો ફિલ્મ જોઈને એને જીવવાનું નક્કી કર્યું. એને એટલું મોટિવેશન જડ્યું તે હું એક લઈ આવું ને ફિલ્મ જોઈને.
તું કાંઈ મોટિવેશન લઈ આવે કે ન લઈ આવે, પણ એટલું જરૂર લઈ આવજે કે તારે છે ને તાર ઘરવાળાનું કોઈ દી લોહી નહીં પીવાનું.
ઈ નહીં થાય હો મારાથી.
રેવા દે, તને છે ને ફિલ્મ બતાવી જ નથી, તું લાયક જ નથી ફિલ્મ જોવાને.
ઓહો, જુઓ તો ટીવીમાં કેવું મસ્તીનું ગીત આવે છે. ઓહો, હું ગોકુળનો ગોવાળિયો, તું છે મારી ગોવાલણ.
મૂંગી રેને.
હમણાં મેં ગીત ગાયું ને એ તમારે ગાવું પડે, મારા હાટું એટલુંય ના આવડે. ઉંમર વીતી ગઈ પણ હજી અક્કલ ના આવી.
ये रिश्ता क्या कहलाता है.
ગાવાનું હશે તો ગાશે નહીં અને નકરી દે દે કરશે.
मैं जा रहा हूँ दूर, तुम आवाज दोगी क्या?
નહીં.
જોઈ લે, મારા કલેજા અને પત્ની કહેવાય. હું કહું ને એમ જ કરો, જો ના કરીએ ને તે એનું થોબડું આવું હોય, જોઈ લે. મારા ઘરવાળીને કેવા લુગડા પસંદ આવે એ જોવા હોય ને તો નીચે લિંક રાખલ છે, જોઈ લેજો. પસંદ બાકી હાઈ ક્લાસ છે હો. બાય, જય શ્રી કૃષ્ણ. મારા ઘરવાળી આવી ઓફર દેખે ને તે તો પેલી ને પેલી પૂંગી જાય, તમે ભૂલી ન જતો. Bye bye.
વાલા તારા ભક્તો બાજાબાજી કરે છે, વાલા તારા ભક્તો બાજાબાજી કરે છે. પછી નથી આવડતું હો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.